નમસ્કાર મિત્રો, જીવતી વાર્તામાં આજે હું આપના માટે એક વાર્તા લઈને આવ્યો છું, જેનું નામ છે પ્રાઇવેટ શંકર ભગવાન. તમને થશે કે પ્રાઇવેટ શંકર ભગવાન એવી વાર્તા હોય? હા, એવી જ વાર્તા છે. અત્યારે શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે. ચારે બાજુ ભગવાન શિવની પૂજા અર્ચના ચાલી રહી છે. દરેક શિવ મંદિરોમાં ભીડ હોય છે. કોઈ જળની લોટી ચડાવે છે, કોઈ દૂધનો અભિષેક કરે છે, કોઈ દીપમાળા પ્રગટાવે છે. લોકો અલગ અલગ રીતે શંકર ભગવાનને રીઝવવા માટે પ્રયત્નો કરી રહ્યા છે. તો આવી જ એક જીવતી વાર્તા છે. ગામડા ગામનો એક ખેડૂત માણસ, જેનું નામ હતું ત્રિકમલાલ પટેલ. એમની વાડીએ હું ગયો તો એમની વાડીએ એનો જે ઓળી હતી વાડીએ, એટલે આમ તો મકાન જ, એની બાજુમાં એક પાકો ઓટલો બનાવેલો હતો. પગથિયા ચડી અને એ મને ત્યાં દર્શન કરવા લઈ ગયા. તો એ ઓટલા ઉપર એક શિવલિંગની સ્થાપના કરેલી હતી અને શિવલિંગ સરસ મજાનું હતું, નાનકડું એવું. શિવલિંગની ઉપર જે આપણે પેલે જળની લોટી જેમાંથી જળ ટપક્યા કરતું હોય, એની જગ્યાએ પીવીસીની લાઈન એણે ફિટ કરેલી હતી. આવી રીતે એક ઊભો પાઇપ હતો, એક આડો પાઇપ હતો અને ત્યાં નળ ફિટ કરેલો હતો. મેં કીધું, અહીંયા શંકર ભગવાનની લિંગ ઉપર આવો નળ ફિટ કરવાનો મતલબ શું? ત્યારે એણે મને બધી માંડીને વાત કરી કે સાહેબ, અત્યારે આપણે શ્રાવણ મહિનો આવે ત્યારે શંકર ભગવાનની ભક્તિ ફાટી નીકળે છે, પરંતુ મારે તો કાયમ શંકર ભગવાનની પૂજા કરવા જોઈએ. હું તો વર્ષોથી શિવ મંદિરે જતો હતો અને ત્યાં શંકર ભગવાનને જળ ચડાવતો હતો. રોજ મારે દર્શન કરવાની ટેવ. તો બન્યું એવું કે લગભગ 2-1 વર્ષ પહેલાં આવી રીતે શ્રાવણ મહિનો હતો, તો હું સવારમાં જરા વહેલો પહોંચી ગયો મંદિરે. મારે થોડી પૂજા કરતાં વાર લાગે. હું શંકર બાપાને સામે બેસું, ધ્યાન કરું, જળ ચડાવું, દૂધ ચડાવું, ફૂલ ચડાવું. તો શ્રાવણ મહિનામાં તો ટ્રાફિક હોય શિવ મંદિરે, એટલે બહાર તો ભાઈ ટ્રાફિક થઈ ગયું. મને ભક્તિમાં કંઈ ખબર ન રહે.
ત્યારે કોઈએ બહાર ઊભેલા કોઈ બૈરા બોલ્યા કે આટલી બધી જો પૂજા કરવામાં વાર લાગતી હોય ને તો ઘરનું મંદિર બનાવી લેવાય અને ત્યાં બેઠા બેઠા પૂજા કરાય, અહીંયા કોકના વારા આવવા દેવાય. આ વાતનું મને લાગી આવ્યું. બસ બીજે જ દિવસે કડિયાને બોલાવ્યો, બધું મટીરિયલ મગાવી લીધું અને મારી વાડીએ અહીંયા મેં આ જો ઓટલો બનાવેલો છે ને એ ઓટલો બનાવી નાખ્યો. ત્યાં એક ભૂદેવને બોલાવ્યા અને એની જે વિધિ થતી હતી એ વિધિ પ્રમાણે શિવલિંગની સ્થાપના કરી દીધી. અને એવી મને કાંઈ આઈડિયા ન આવ્યો કે આવી રીતે જળની લોટી હોય એમાંથી ઉપર ટપક્યા કરે. હું તો હવે શંકર દાદાને જ્યારે રીઝવવા આવું છું, સવારમાં પૂજા કરવા બેસું ત્યારે ધીમો ધીમો નળ ચાલુ કરી દઉં અને શિવલિંગ ઉપર પાણી ચડ્યા જ રાખે, મારે જેટલું ચડાવવું હોય એટલું ચડે અને શિવલિંગનો અભિષેક થયા કરે. અને અહીંયા સારું શું થયું કે અહીંયા મને કોઈ ઊભો થાય એમ કે નહીં. મને જેટલી વાર મન હોય ને એટલો ટાઈમ હું શંકર દાદાને રીઝવ્યા જ કરું, એને ફૂલ ચડાવવું, એને દૂધ ચડાવવું, એને જળનો અભિષેક કરું, નળ ચાલુ કરીને શંકર દાદાને નવરાવ્યા કરું. પછી અડધી કલાક ટાઈમ હોય તો અડધી કલાક, કલાક ટાઈમ હોય તો કલાક, અને ક્યારેક ભક્તિમાં લીન થઈ ગયો હોય તો 2 કલાક બેસી જાઓ તો અહીંયા કોઈ મને ઊભો થવાનું કહે નહીં. એટલે આ મારા પ્રાઇવેટ શંકર દાદા છે. તો મિત્રો, આ વાત હતી ત્રિકમલાલ પટેલની અને એના પ્રાઇવેટ શંકર દાદાની. તો આશા રાખું તમને મારી આ જીવતી વાર્તા ગમશે. મારી આ વાર્તા જો આપ યુટ્યુબમાં જોઈ રહ્યા હો તો મારી વાર્તાને સબસ્ક્રાઈબ કરવા વિનંતી, અને આપ જો ફેસબુકમાં જોઈ રહ્યા હો તો મને ફોલો કરવા વિનંતી. તો હું આવા ને આવા વાર્તાના વિડીયો આપના માટે મૂકતો રહીશ. આભાર. જય હિન્દ.